જાહેર કરવામાં આવી, જેમાં બાકી રહેલ લોકસભા સીટો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો. ત્યારે બીજી યાદીમાં ભાજપ દ્વારા સાત નામ જાહેર કરાયા, જેમાં બે મહિલાને સ્થાન આપવામાં આવ્યું. અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલને રિપીટ કરાતા તેમણે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
રોલ. અમદાવાદ પૂર્વ લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવાર છે જાહેરાત કરવામાં આવ્યા છે. એચ એમ પટેલની જાહેરાત થઈ છે ત્યારે સીધા જ આપણી સાથે જોડાયા છે હસમુખભાઈ. જે રીતે આપના નામની જાહેરાત થઈ છે અને અત્યારે હાલ ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો હસમુખભાઈ?
ભારતીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ, પરમ શ્રદ્ધેય શાહ સાહેબ, જેપી નડ્ડાજી, અમારું પ્રદેશનું નેતૃત્વ સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય રત્નાકરજી અને સાથે સાથે અમારા શહેર અધ્યક્ષ અમિતભાઈ શાહ અને એમની સમગ્ર ટીમે જે મારી પુનઃ જવાબદારી નિશ્ચિત કરી છે ઉમેદવાર તરીકેની, એ બદલ એમનો હૃદયથી આભાર માનું છું. અને મારા હજારો કાર્યકર્તાના ચહેરા પર ખુશાલી જોઈને મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે કે મારા કાર્યકર્તાઓ આ વખત જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવશે.
આ હતા હસમુખ પટેલ કે જેઓના નામની વરણી થઈ છે ત્યારે ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓ છે તેઓની અંદર ઉત્સાહ છે તે પણ જોવા મળ્યો છે. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
Gujarat ની એકમાત્ર સરકારી સ્કિન બેંક રાજકોટ.